સદગુરુદેવ કી જય હો, બંદી છોડ રામપાલજી ભગવાન કી જય હો, સત સાહેબ. તો આપણે આ પેગો પોટર છે, આપણે આ ગાડી વેચી દેવાની છે, બરોબર? અને ખાવ નોર્મલ ભાવમાં દઈ દેવાની, એક લાખ રૂપિયામાં દઈ દેવાની છે. નોર્મલ ભાવમાં આ ગાડી દઈ દેવાની. પેગો પોટર છે, જો ગાડી તમને બતાવી દઉં, ગાડીમાં કાંઈ વસ્તુ ન ઘટે. જોઈ લો ગાડી, અને તમારે જોઈ લો, જો આ ગાડી બતાવી છે, પેગો પોટર, ટાયર બાયર બધા નવામાં, કાંઈ ઘટે નહીં. અંદરથી બતાવી દઉં બધું તમને ગાડી, પાક પાક બધો બનાવે. પણ મારે શું, રિક્ષા અને ગાડી બે ભેગા થઈ ગયા, પણ બધું તો કેમ હાંકી શકું? જો આપણે શોખ હતો ને બહુ અનુભવ નહીં કંઈ છે. બે હજાર સોળનું મોડલ છે, જો પેગો પોટર. તમારે એમાં એનો જો અંદરનું બધું તમને બતાવી દઉં, અંદરની કન્ડિશન બધી સારી, સારો સારો આમાં મોહી જાય એવી ગાડી છે એમાં, હો કાંઈ ન ઘટે. જો માણસ હોવો જોઈએ અનુભવી માણસને હાંકવા વાળો. હું તો હવે એક જો આ રિક્ષા અને બે વસ્તુ તો કેમ હાંકી શકી? જો ટાયર બાયર બધા તમે જો નવા ટાયર. વિડીયોમાં મેં કીધું થોડોક વિડીયો બનાવી લઈએ એટલે તમને લોકોને સરસ દેખાય. અને એમાં એના પેટથી આરામથી એના રોટલા કાઢે. અનુભવી માણસ હોય એનું માટે છે કે ફોર વ્હીલનો અનુભવ હોય એ માણસ આ બધું કરી શકે. આપણું તો કાંઈ કરી, આપણે શીખવાનો શોખ હતો તો આ બધો ખર્ચો કર્યો. એન્જિન આવે સાડા સોળનું, એન્જિન આવે સાડા દસનું. એન્જિન બેન્જિન બધાય તમારે એમાં કાંઈ ન ઘટે. હાલે એન્જિન બેન્જિન છે. એ ગાડી ભેગો ફોટો જોઈ લીધી. ભેગામાં પ્લેટ બ્લેટ બધું નાખેલું, તમારે એમાં કાંઈ ન ઘટે. છ ફૂટ લંબાઈ, સાડા ચાર ફૂટ આડું સરસ ભેગો પોટર. જોઈ લીધું ગાડી, જોઈ લ્યો. અહીં તમારે એમાં હડો બડો નહીં. કોઈ પણ માણસ ગાડી લેવી તો મારો સંપર્ક કરી. મારો મોબાઈલ નંબર સત્તાણું બે ત્રેપન છવ્વીસ ત્રણ અઠ્ઠાવન. કિંમત મૂકી છે એક લાખ રૂપિયા. એમાં નોર્મલ ફેરફાર કરી દે. જે કોઈ માણસને ભાવ હોય કે મારે લેવી છે તો આપણે ભલે લઈને પછી ધંધો કરે. છે બધા ગાડી બાડીમાં ટાયર બાયર બધા તમને આખી ગાડી બતાવી દીધી, જોઈ લીધી તમે કમ્પ્લીટ જોઈ લો. કાંઈ ગાડી ઘટે નહીં. ગાડી ગામ તમને અમરેલી જિલ્લાનું ચલાળા ગામ જોવા મળશે આ ગાડી, બરાબર? જે કોઈ ભાઈને ગાડી જોવી હોય તો મારો મોબાઈલ નંબર છે, એમાં ફોન કરજો, સત્તાણું બે ત્રેપન છવ્વીસ ત્રણ અઠ્ઠાવન. જોઈ લીધી ગાડી, જોઈ લીધું ભાઈ. હજુ પાક બાકના ઉપરના વટે. આજે તારીખ છે અઠ્યાવીસ બે ઓગણીસ બે હજાર પચીસ, સવારનો પોર વાગ્યા છે સવારને સાત ને પચાસ. દી વાગ્યામાં ખોટું ન બોલી કોઈ દી, સમજે? એ માણસ લઈ જાય ને એની ફેટસાની એમને રાખી મેલ છે આમને ટેમ્પો છે, રાખી મેલ છે, પણ મારે વેચવો જ નથી હો. એવું લખી વસ્તુ આવી જાય એ લોકોને. આપણી પાસે તો જો છે, બરાબર? જોઈ લીધું તો આપણી પાસે આ રિક્ષા હોત ને, સમજે? પણ કારણ કે એકલો માણસ ને બે કેમ આખું? જો અમે મોટરસાઇકલ છે હોત છે, એકલો માણસ તો બધું કેટલું આખી, તો આપણે દઈ દેવાનું છે, બરાબર? જે કોઈ લેવો હોય તો મારા ભાઈઓ આ નંબર ઉપર ફોન કરજો. હાલો, સત સાહેબ.